વોર્ડ નંબર અગિયારમાં આવેલ જય ગણેશ સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી શુદ્ધ પીવાનું પાણી મળતું નથી તેવા આક્ષેપો સાથે રહીશોએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના વોર્ડ નંબર અગિયારમાં આવેલી જય ગણેશ સોસાયટી તથા આજુબાજુની અનેક સોસાયટીઓના રહીશો છેલ્લા બારેક વર્ષથી પીવાના પાણી જેવી પાયાની સુવિધાથી વંચિત છે. રહીશોના આક્ષેપ પ્રમાણે વારંવાર દૂષિત પાણી આવતું હોય છે, જેને કારણે તાત્કાલિક ઉપયોગ માટે પણ યોગ્ય પાણી મળતું નથી. આ સમસ્યા અંગે રહીશોએ અનેક વખત મહાનગરપાલિકા કોર્પોરેટરો તથા સ્થાનિક ધારાસભ્યોને લેખિત તથા મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ દર વર્ષ સમસ્યાના નિરાકરણની વાતો કરાય છે પણ પરિસ્થિતિમાં સુધારો થતો નથી. આજરોજ રહીશોએ પોતાના આક્રોશની અભિવ્યક્તિ કરતા ઢોલ વગાડી, માટલા ફોડી અને આગામી ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે અમે વેરા ચૂકવીએ છીએ છતાં પાલિકા અમને શુદ્ધ પાણી આપવાનો કોઈ પ્રયાસ નથી કરતી. બાળકો, વૃદ્ધો અને મહિલાઓએ રોજગારી કે શાળાની સાથે પાણી માટે દરરોજ ઝઝૂમવું પડે છે. આ ખોટી વ્યવસ્થા સામે રહીશો હવે તાત્કાલિક પગલાંની માંગણી કરી રહ્યા છે. જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી દર્શાવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે વડોદરા મહાનગરપાલિકા અને સ્થાનિક પ્રતિનિધિઓ ક્યાં સુધી લોકોની સમસ્યા દૂર કરશે અને ક્યારે તેઓને પાણી જેવી મૌલિક સુવિધા ઉપલબ્ધ કરાવશે.
મારું નામ નેહાબેન જયેશભાઈ જોશી છે. હું અહીંયા શિવશક્તિ હાઉસિંગ બોર્ડમાં રહું છું છેલ્લા પચીસ વર્ષથી. ત્રણેય સોસાયટીઓમાં છેલ્લા બાર વર્ષથી ગટરનું પાણી મિક્સ આવી રહ્યું છે. નથી કોઈ લાઈન બદલવા આવતું કે નથી કોઈ ગટર. તો અમારે ચોમાસામાં તો ગટરોના પાણી ઘરમાં ભરાઈ જાય છે, ગટરો એટલી ઉભરાય છે અહીંયા આગળ. કોઈ કોર્પોરેટર આટલા વર્ષથી ચૂંટાઈને આવ્યા, એક પણ કોર્પોરેટર અમને એવું પૂછવા પણ નથી આવતા કે તમને શું તકલીફ છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાલી વોટ લેવા જ એ લોકો આવે છે અમારી જોડે, બીજું કોઈ એમને સુવિધા મળતી નથી કોર્પોરેટરો તરફથી. અહીંયા અમે કોર્પોરેશનમાં જઈને બધી રજૂઆત કરી, કોઈ સાંભળવા તૈયાર જ નથી. અમને તો એ પણ નથી ખબર કે અમારા વોર્ડનો કોર્પોરેટર કોણ છે. એ કોઈ દિવસ અહીંયા આવતો જ નથી અમને પૂછવા માટે કે તમને તકલીફ શું છે એમ. તો હવે આ વખતે અમારે કોઈને વોટ આપવા નથી કે કોર્પોરેશનમાં અમારે કોઈના વેરાના બધા કોઈ અમારે બિલ ભરવા જ નથી. આ વખતે અમે કોઈને ઘૂસવા જ નહીં દઈએ હવે અહીંયા.
પાણી માટે, પાણી ગંદુ આવે છે, અમારે પાણી ચોખ્ખું જોઈએ. અમે કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, કેયુર સાહેબને પણ, રોકડિયા સાહેબને પણ અમે રજૂઆત કરી છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં છેવાડાની આ એક સોસાયટી છે, જય ગણેશ સોસાયટી. શિવશક્તિ અને આજુબાજુની તમામ સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી, એટલે કે બાર વર્ષથી દૂષિત પાણી આવે છે, પણ છેલ્લા એક વર્ષથી તો સખત જાણે ડ્રેનેજનું મિશ્રિત પાણી એ પીવાના પાણીની અંદર મિક્સ થાય છે. અહીંના જે સ્થાનિક લોકો છે એમને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે, અધિકારીઓને જાણ કરી છે, તેમ છતાં મને એમ લાગે છે કે કાળા પાણીની સજા જો કોઈકે આપી હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ જે લોકોને ખોબે ખોબા ભરી મત આપ્યા છે એવા મતદારોને આપે છે. એ ખૂબ દુઃખની બાબત છે. આ એક એવો વિસ્તાર છે કે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના આવાસ યોજનાઓ આવેલી છે, ગુજરાત હાઉસિંગ બોર્ડ, અને તેની અંદર તમામ લોકોને જો આપણે સ્માર્ટ સિટીની વાતો કરીએ છીએ, સ્માર્ટ સિટીનો મતલબ છે કે દરેકને સારું જીવન ધોરણ મળી રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકો એમના જીવન સાથે શું કહેવાય કે બે હા જીવનનો દુરુપયોગ કરી રહ્યા એવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક અસરથી આનું નિરાકરણ આવવું જોઈએ. જો નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.